આજથી સમગ્ર રાજ્યમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સંયુક્ત પ્રયાસથી ટેકાની મગફળી ખેડૂતોની ખરીદવાની શરૂ થઈ ગયું છે. આજથી સમગ્ર રાજ્યમાં ખરીદી સેન્ટરો ઉપર અલગ અલગ યાર્ડોમાં તેમજ જે કેન્દ્રો ફાળવ્યા હોય, કેન્દ્રોએ વ્યવસ્થા કરેલ હોય તે જગ્યાએ ખેડૂતોને બોલાવી અને ટેકાની ખરીદી શરૂ થઈ ગઈ છે. સૌપ્રથમ હું રાજ્ય સરકાર, નાફેડ, કેન્દ્ર સરકાર અને ગુજકો આ સમગ્ર ટીમને હું અભિનંદન આપું છું કે Gujarat રાજ્યના ખેડૂતોને 15,000 કરોડ જેટલી રકમની મગફળી ખરીદવામાં આવશે રાજ્ય સરકાર દ્વારા અને એમને ખેડૂતોને પૂરા ભાવ 1452 ભાવ મળી રહે એવી વ્યવસ્થા કરેલ છે. આજથી રાજકોટ જિલ્લામાં 30 અલગ અલગ કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે. એ જ રીતે રાજકોટ યાર્ડના નીચે આવતા 3 તાલુકા પડધરી, લોધિકા અને રાજકોટ, આ ત્રણેય તાલુકામાં અલગ અલગ જગ્યાએ ખરીદી શરૂ થઈ ગઈ છે. પડધરીના ખેડૂતોને જૂના યાર્ડ સુધી જાજા ભાડા ન દેવા પડે અને એમને ઓછા ભાડામાં ત્યાં વ્યવસ્થા મળી રહે એવી વ્યવસ્થા પડધરી ખાતે 3 કેન્દ્રો આપ્યા છે. એવી જ રીતે લોધિકા તાલુકાના ખેડૂતોને વાહન ભાડું ઓછું થાય અને ખેડૂતોને ખોટો ખર્ચ લાગે નહીં એના ભાગરૂપે લોધિકા ખાતે સરકારી જે રમતગમત વિભાગનું મેદાન છે એમાં 2 કેન્દ્રો આપવામાં આવ્યા છે અને રાજકોટ તાલુકાના સમગ્ર 100 ગામના ખેડૂતોને રાજકોટના જૂના યાર્ડ ખાતે 3 કેન્દ્રો આપવામાં આવ્યા છે અને ત્રણેય કેન્દ્રો ખાતે આજથી ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. હું ખેડૂતોને એક નમ્ર વિનંતી કરું છું કે અહીંથી તમને કેન્દ્ર દ્વારા જ્યારે પણ મેસેજ આવે ત્યારે માલ લઈને આવવો અને માલના નીતિ નિયમ જે 35 કિલોની બેગની જે નિયમ છે અને ભેજના પ્રમાણના જે નિયમ છે એ પ્રમાણમાં સાફસૂફ કરી અને મગફળી લઈને આવવી એટલે કોઈ બીજા પ્રશ્ન ન થાય. અને ખેડૂતોને હું ખાસ એક વિનંતી કરું છું કે અહીંયા કોઈને પણ એક રૂપિયો આપવાનો નથી અને કોઈ લે નહીં, એની પૂરી અમે નિયમ બનાવ્યો છે. એટલે ખેડૂતોએ પણ કોઈ મજૂર કે કોઈને પણ એક રૂપિયો પણ આપવાનો નથી. સમગ્ર ખર્ચ જોખવાથી લઈ અને લોડિંગ સુધીનો સમગ્ર ખર્ચ રાજ્ય સરકાર ભોગવે છે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન આપવી અને કોઈએ પણ કોઈ લાગવગથી કે લાગવગ વિનાના કોઈ રહી જાય એવો કોઈ પ્રશ્ન અહીં ઉપસ્થિત થશે નહીં. અને ખેડૂતોને કોઈ પણ પ્રશ્ન હોય તો મને સંપર્ક કરે, યાર્ડને સંપર્ક કરે, જિલ્લાના આગેવાનો હોય એમનો સંપર્ક કરે એવી મારી વિનંતી છે.
જયવીરભાઈ, અહીંયા 1452ના ભાવ મળે છે અત્યારે ટેકાના ભાવે જે સરકાર ખરીદી કરે છે એમાં. નોર્મલ યાર્ડમાં 1000 સુધીના, 800થી લગીને લઈને 1000 સુધીના ભાવ મળે છે. સરકાર જે ખરીદી કરે છે એમાં યાર્ડ કરતાં અમારે 400 રૂપિયા, 450 રૂપિયા જેવો ફાયદો થાય છે. તો સારું લાગે ને 400 450 રૂપિયાનો ફાયદો થાય તો. હા, અમને આ સરકારના ભાવથી સંતોષ છે.